43% વન વિસ્તાર ધરાવતા Narmada જિલ્લામાં કોઈ મોટા ઉદ્યોગો ન હોવાથી 80% લોકો ખેતી પર નિર્ભર છે, ત્યારે કમોસમી વરસાદે ખેડૂતોને મોટો ફટકો આપ્યો છે. ચાલુ વર્ષે 124% વરસાદને કારણે ખેતરો ધોવાયા બાદ ફરીથી વાવણી કરાઈ હતી. શિયાળામાં ઠંડીને બદલે કમોસમી વરસાદ અને વાવાઝોડા આવતા ખેડૂતોનો તૈયાર પાક બરબાદ થયો છે. જિલ્લામાં 15,000 એકરમાં કપાસ, 13,000 એકરમાં કેળ અને 5,000 એકરમાં તુવેરનું વાવેતર થયું છે. કપાસના તૈયાર છોડ ભીંજાઈ ગયા છે. નાંદોદના રૂડ ગામે 700 એકરમાં કપાસનું વાવેતર કરનાર ખેડૂતો પાયમાલ થયા છે. સારા ભાવની આશા રાખી બેઠેલા ખેડૂતો હવે કુદરત સામે લાચાર બની સરકાર પાસે તાત્કાલિક સહાયની માંગ કરી રહ્યા છે.
હાલ મારી પાસે 14 એકરમાં કપાસનું વાવેતર છે અને સંપૂર્ણ ગામમાં લગભગ 80% એટલે કે 500થી 700 એકર જમીનમાં કપાસનું વાવેતર છે. એ તમામને આ કમોસમી વરસાદ પડવાને કારણે તમામને નુકસાન થવા પામેલ છે. જે કપાસ કંઈ જ કામનો છે નહીં. અમારે અત્યારે ડીઝલ, ખાતર, દવા, પાણી સંપૂર્ણ મોંઘું હોવાને કારણે, મજૂર મોંઘા હોવાને કારણે આ કપાસ લઈ શકીએ એમ છે નહીં. અને આ કપાસ કદાચ ઘરે પણ લઈ જશું તો કોઈ વેપારી આને અડે નહીં, કેમ કે આ બિલકુલ આની ગુણવત્તા ખલાસ થઈ ગઈ છે. ગત સમયમાં અમારે કેળોના પાકમાં પણ ભાવમાં બહુ મુશ્કેલી વેઠી છે કે જે 80થી 60 રૂપિયાના ભાવે તમામ ખેતી આપવામાં પામ્યા હતા, અને અત્યારે જે કેળ છે એને પણ અત્યારે પાન પીળા પડી ગયા છે. એટલે આ કમોસમી માવઠાથી બહુ જ નુકસાન થયું છે રૂણના ખેડૂતોને.
પણ આવું ને આવું 3 વર્ષોથી મેં મારા સમજ પ્રમાણે જોતો જ આવું છું કે ચાલો આ વર્ષ ફેલ ગયું તો આવતી સાલ મેં ચાલો ડબલ મહેનત કરીએ, બીજા પૈસા લઈએ અને વધારે પકવીને આપણે વધારે કરીએ. પાછું માવઠું આવે, વાવાઝોડું આવે એટલે હાલત થઈ જાય. પછી પાછા ઉઠી પડીએ કે ચાલો કંઈ કરીએ કંઈ કરીએ, પાછું એવું કરીને કમ તેમ કરીને પાછી ઊભી કરીએ. આ ત્રીજું વર્ષ આવ્યું, આ તમારી રૂબરૂ તમે જોયું, આવીને આવી હાલત. સ્થળ પર કોઈ આવતું નહીં, સ્થળ પર કોઈ તપાસ કરતું નહીં, ઉપર ઉપર જોઈને જતા રહે છે. હકીકત શું છે તે કોઈ જાણતું નહીં. એટલે આ સરકારને એવું કે આ જ રીતે ને આ જ રીતે તો ખેડૂત જાય તો સરકાર કહે છે ખેડૂતને આગળ કરવો. ખેડૂત કેવી રીતે આગળ થઈ શકે સાહેબ?